Moment જ માત્ર એક એવી સંસ્થા છે કે જ્યાં માલિક પોતે સત્તર વર્ષથી શીખવાડે છે, જ્યારે બીજા સ્ટાફ શીખવાડે છે. તમે સમજી શકો છો માલિક અને સ્ટાફના કામનો આ તફાવત. આજ રોજ વિસનગર શહેરના ધારાસભ્ય કાર્યાલય ખાતે શહેર અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરોએ દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઐતિહાસિક અને ભવ્ય વિજય થતા આતશબાજી સાથે સાથે મોં મીઠું કરીને વિજયોત્સવ મનાવ્યો હતો. જેમાં વિસનગર તાલુકાના અને શહેરના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોમાં નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન મનીષભાઈ બારોટ, સંગઠન મંત્રી આર ડી દેસાઈ, પાલિકાના સભ્યો ભાવેશભાઈ મોદી, પીતાંબર સિંધી, ભાજપના આગેવાનોમાં જે કે ચૌધરી, આશીષભાઈ પટેલ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સુમિત્રાબેન પટેલ અને સરોજબેન પ્રજાપતિ સહિત ભાજપના કાર્યકરો હાજર રહીને દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપની પ્રચંડ જીત નિમિત્તે આતશબાજી સાથે ઉજવણી કરી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.